નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. મિત્રો, હવે વાત કરીએ મગફળીની, તો મગફળીની અંદર અત્યારે 45થી 55-60 દિવસના સમયગાળાની અંદર હવે આપણે શું ટ્રીટમેન્ટ કરી શકાય, તો તેમના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી સાંભળવા ખાસ વિડીયો પૂરો જોજો, એટલે તમને પૂરો ખ્યાલ આવે કે હવે આપણે શું ટ્રીટમેન્ટ કરવું અને કયા કયા ટ્રીટમેન્ટ કર્યા છે અને હવે શું કરી શકાય. પણ મેં અગાઉના વિડીયોમાં પણ ખેડૂત મિત્રો તમને કીધું હતું કે મગફળીની અંદર વાનસ્પતિક વૃદ્ધિ સારી હોય, સારો ગ્રોથ હોય અને મગફળી વધારે ઝાડવે બહુ જોરાઈ જાય એવી શક્યતા દેખાતી હોય અને જમીનની અંદર આપણે પાયો મજબૂત હોય અથવા આપણે પાયાના ખાતરો નાખેલા હોય, ચાણિયું ખાતર ભરતા હોય અને મગફળીની અંદર સારો ગ્રોથ વધારે હોય ને ત્યારે જ મગફળીને રોકવાની કોશિશ કરવી જોઈએ. અને મગફળીના છોડ હાવ નાના હોય ખેડૂત મિત્રો અને મગફળીની અંદર ગ્રોથ જ થાય એવી કોઈ શક્યતા ન હોય, પાંદ લાલ અને પીળા થઈ જતા હોય અથવા તો સફેદ, એવા અલગ અલગ પ્રકારના અમુક લોહ તત્વોની ઉણપ છે, ફોસ્ફરસની ઉણપ છે, સલ્ફરની ઉણપ છે, એવા અલગ અલગ તત્વોની ઉણપો હોય અને તમે મગફળીને ફાલની દવાઓ મારી દેતા હોય 25થી 30 દિવસના ગાળાની અંદર, તો ખેડૂત મિત્રો તમારે એક ખાસ કાળજી લેવાની છે કે તમે મગફળીની અંદર કોઈ પણ ફાલની દવા મારી દીધી, પછી મગફળી ત્યાંથી રોકાઈ ગઈ છે, મગફળીની અંદર સૂયા ફૂટવાનું કામ પણ ચાલુ કરી દીધું છે, એટલે મગફળીને તમે ફાલ ફૂલની દવાઓ મારતા હોય છે તો એનો સીધો અર્થ એવો થાય છે કે આપણે કોઈ સૂરજમુખીનો છોડ એક વાવ્યો છે, બરાબર? તો સૂરજમુખીનો છોડ એક વાવેલો હોય અને એનું સૂરજમુખીના છોડને કુદરતી રીતે જો એને છોડને ઊભો રહેવા દેવામાં આવતો હોય તો એની ઉપર એક જ ગજરો નીકળતો હોય, બરાબર, મોટું ફૂલ થતું હોય અને તેનું ઉપરથી માથું કાપી નાખવામાં આવે, બરાબર, જે આપણે ફૂલ અવસ્થાએ હોય ત્યારે જ એના છોડને ઉપરથી મોગરાને કટિંગ કરી નાખીએ તો એમાં અલગ અલગ 5-7 જગ્યાએ કે 2-4 જગ્યાએ ફૂટ થઈ જતી હોય છે અને એમાં નાના નાના ફૂલ આવતા હોય છે, 4-5 ફૂલ થઈ જાય. એમ જ્યારે આપણે ફાલની દવાઓ મારીએ મિત્રો, ત્યારે આપણે મગફળીની અંદર જે આપણે કોઈ પણ ફાલની દવા તમે ઊંચી કંપનીની મારતા હોય, વધારે કન્ટેન્ટવાળી, હું કોઈ નામ નથી આપતો કે તમે આ જ દવા મારો, તમે ઘણી અલગ અલગ દવાઓ મારતા હોય છે, બરાબર. તો જ્યારે મગફળી વધારે ઝાડવું જોર કરી જતું હોય ત્યારે જ મારવી જોઈએ. બાકી તો ખેડૂત મિત્રો મગફળીને અંદરથી વિકાસ કરવાની કોઈ ક્ષમતા નથી, વાનસ્પતિક વૃદ્ધિ થઈ શકે એમ નથી. અને તમે જો મગફળીને દવા મારી દો તો શું થાય, મગફળીની અંદર સૂયા ફૂટી ગયા છે, બરાબર. જેમ આપણે સૂરજમુખીની વાત કરી એમ ફૂટી નીકળ્યું છે, બરાબર, તો એમાં નાના ફૂલ આવે. એમ આમાં સૂયા ફૂટી ગયા છે, પણ સૂયા અંદર જમીએ પોસાડી શકે એવી તો ક્ષમતા છે જ નહીં. તો તમે મગફળીને કોઈ પણ દવા મારીને રોકી દીધી છે તો તમે એમાં પૂરો ફાલ નથી લઈ શકતા, સૂયા બેસી નથી શકતા.
પાછળથી જો તમે એવા ખોરાક આપી શકતા હોય, મગફળીની અંદર તમે ફૂલફાલની દવા મારી દીધા પછી જો કોઈ સારા ખાતરો નાખવાના હોય અને જો એમાં પૂરી માવજત કરી શકો હોય અને ઘટતા પોષક તત્વોની ઉણપ હોય પૂરા કરી શકો હોય તો જ ફાલની દવા મારવી જોઈએ. બાકી ખેડૂત મિત્રો, આપણે મગફળીની અંદર સારા ગ્રોથની જરૂર હોય ને ત્યારે તમે રોકી દો છો અને પછી તમે દિવાળી એવું વિચારો છો કે ભાઈ આપણે ઉત્પાદનમાં થોડુંક નબળું રહી ગયું છે બીજા કરતાં. પણ મગફળીની અંદર જે કંઈ વસ્તુની ઉણપ છે એને ઓળખા વગર તમે કોઈ પણ ફૂલફાલની દવા મારવાની ખાસ જરૂર નથી ખેડૂત મિત્રો. અને મગફળીની અંદર તમે પાછળ બ્રેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો મિત્રો, આવી જ રીતના જો મગફળીની અંદર સારો ગ્રોથ તમને દેખાતો હોય અને એમાં જો ફૂલફાલની દવાની જરૂર પડતી હોય તો જ ફૂલફાલની દવા મારવી જોઈએ. બાકી તો ખેડૂત મિત્રો, તમે એમાં ઓટોમેટિક ફૂલફાલ લાગી જવાના છે. તમે ઘટતા પોષક તત્વો તમે આપો એટલે મગફળીની અંદર વાનસ્પતિક વૃદ્ધિ થાય એટલે ઓટોમેટિક ફાલની દવાની જરૂર ન પડે અને ફાલ લાગી જતો હોય છે. અને વધારે ઝાડવું જોર કરે એવી શક્યતા દેખાતી હોય તો જ તમે ફૂલફાલની દવા મારવાનો આગ્રહ રાખો. બાકી તમે ખોટે ખોટી તમે આ દવાઓના ખર્ચા કરો અને રાસાયણિક પેસ્ટિસાઇડમાં તમે વધારે ખર્ચ ન કરો. તમને એવી શંકા લાગે છે કે આપણે મગફળી રોકવી પડે એવી શક્યતા છે તો જ રોકવી જોઈએ. બાકી તો તમે ખેડૂત મિત્રો, અત્યારે લગભગ ખેડૂતો દવા મારે છે, ખડની દવાઓ મારતા હોય છે. તમે અલગ અલગ ખડની દવાઓ મારો છો એટલે મગફળીને એકાદી બે વખત તો બ્રેક લાગી જ ગઈ હોય છે અને મગફળીની અંદર સારો એવો ફાલ લાગી ગયો હોય છે, ફૂલ પણ સારા ઉઘડતા હોય છે અને ફૂટ પણ સારી થતી હોય છે. તો ખેડૂત મિત્રો, બને ત્યાં સુધી તમે મગફળીની અંદર કોઈ પણ ફૂલ ફાલની દવા મારવાનો આગ્રહ ન રાખો. પહેલાં તમે આગ્રહ રાખો મગફળીની અંદર શું ખામી છે, કયા પોષક તત્વોની ઉણપ છે, કયા કયા તત્વો ઘટે છે, તેવા ખાતરો તમે નાખો અને પછી જ તમે ફૂલફાલની દવા મારવાનું વિચારજો. બાકી અત્યારે સમય છે 45-50 દિવસનો સમય છે, ત્યારે તમે એક વખત ફૂલફાલની દવા મારી શકો, પણ નોર્મલ દવા મારવાનો આગ્રહ રાખો. બરાબર, તમે હાઈ પાવરની દવાઓ મારો છો, તમે જે ઝાડવા ફોડવાની દવાઓ હોય છે, ઝાડવાને ફૂટ કરાવવા માટેની એવી દવાઓ જો તમે મગફળીમાં વાપરવા વર્ગી જાઓ તો ખેડૂત મિત્રો નકામું છે. તો આ રીતના તમે જો મગફળીની અંદર માવજત કરશો ને તો ખેડૂત મિત્રો આપણે ઉત્પાદન સારું લઈ શકશું. પહેલાં તમારે ઘટતા પોષક તત્વોની જે પુરવાર કરવાની ફરજ છે અને તે પછીથી જ તમારે આ માવજત કરવાની જરૂર છે મિત્રો. તો આ રીતના તમે માવજત કરી અને સારું ઉત્પાદન લઈ શકશો. પહેલાં ઘટતા પોષક તત્વો આપવાનો આગ્રહ રાખજો. અને તે સિવાય ખેડૂત મિત્રો, તમને એક બીજી ભલામણ કરી દઉં કે જે આપણે ઓર્ગોનિક ખેતી કરતા હોય, ઓર્ગોનિક ખેતીની અંદર તમે જો ફૂલફાલ લગાડવાની ગણતરી રાખતા હોય તો તેમાં ખેડૂત મિત્રો ખાટી છાશ છે, તે છાશની અંદર લીંબુ એક એક પંપની અંદર નાખી અને એનાથી પણ તમે ફૂલફાલ લગાડી શકશો, કારણ કે લીંબુની અંદર પણ ફોલિક એસિડનું પ્રમાણ હોય છે અને ખાટી છાશ છે. એમ એ સિવાય બીજા તમે ગૌમૂત્ર નાખી શકો છો, એનાથી તમે ફૂલફાલ લગાડી શકો છો. અને તે સિવાય મિત્રો દૂધ અને ગોળ છાંટો ને તો તેનાથી પણ એવા ઘટતા પોષક તત્વો મળે અને તેનાથી પણ ફૂલફાલમાં આપણે સારો એવો ફાયદો મેળવી શકીએ. અને તે સિવાય ખેડૂત મિત્રો લોહ તત્વોની ઉણપ હોય અને કોપર, ત્રાંબુ એ બધું ભેગું કરી અને જે આપણે ખાટી છાશની અંદર એમાં એક તમે લોખંડનો ખીલો નાખી દો અને ત્રાંબાનું ઠામ નાખી અને 7-8 દિવસ સુધી જો રાખી મૂકો અને તે છાંટો તો તેનાથી પણ ઘણો એવો ફાયદો થઈ શકે મિત્રો, કે ઘટતા પોષક તત્વોનો પણ ઉણપ પૂરી થશે અને તે સિવાય આપણે આ ફૂલફાલની અંદર પણ ઝાઝો એવો ફાયદો મેળવી શકશું. તો ખેડૂત મિત્રો, આ હતી આપણે પેસ્ટિસાઇડ અને ઓર્ગોનિકની ફૂલફાલ વિશેની માહિતી. મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને તમામ ગ્રુપમાં શેર કરજો, એટલે જેથી કરીને બીજા પણ ખેડૂત આ પ્રયોગ કરી શકે.